આજના ડીપ ડાઇવમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક અમ, ખરેખર પ્રેરણાદાયી વાર્તા વિશે વાત કરવાના છીએ. એક એવી ગાથા જે કરુણા, દ્રષ્ટિ અને સમર્પણની છે. શ્રી અંધ વિદ્યાર્થી ભુવન શાળા, વિસાવદર અને એના સ્વપ્નદ્રષ્ટા સ્થાપક મથુરબાપા ચોલેરા વિશે.
બરાબર. અને આ જે આખી વાત છે એનો આધાર છે શાળાના જ આચાર્ય શ્રી મગનલાલ ભેસાણિયા. એમણે એક લેખ લખ્યો છે અને લેખમાંથી આપણને આ સંસ્થા કેવી રીતે શરૂ થઈ, એના ઉદ્દેશ્યો શું હતા, એ બધી જાણકારી મળે છે.
હમ તો આપણો હેતુ એ સમજવાનો છે કે ભાઈ, છેક ઓગણીસો ને છેતાલીસમાં, એટલે આઝાદી પહેલા પણ, વિસાવદર જેવી જગ્યાએ જ્યાં કદાચ સાધનો ઓછા હોય, ત્યાં આવી સંસ્થાની પ્રેરણા ક્યાંથી મળી અને એની અસર અસર કેવી રહી સમાજ પર.
બિલકુલ. અને આખી વાતની શરૂઆત છે ને એક બહુ સામાન્ય ઘટનાથી થાય છે, પણ એ બહુ આમ હૃદયસ્પર્શી છે. લેખમાં લખ્યું છે કે મથુર બાપાએ એકવાર એક દૃષ્ટિહીન વ્યક્તિને જોયા. એકદમ લાચાર હાલતમાં રઝળતા હતા. બસ આ દ્રશ્ય એમના મનમાં ઘર કરી ગયું.
હા, એટલે ખાલી એક જોયેલું દ્રશ્ય, પણ એણે એક આખો વિચાર જગાવ્યો. એક એવો વિચાર જેણે પછી હજારો જિંદગીઓ બદલી નાખી. એમને ખાલી દયા ન આવી, પણ એમને થયું કે આનું કંઈક કંઈક કરવું જોઈએ. ચાલો આને જરા ઊંડાણથી સમજીએ. એમને લાગ્યું હશે કે દયા કે દાન પૂરતું નથી, શિક્ષણ, તાલીમ એ જરૂરી છે.
તમે બરાબર પકડ્યો. એમને લાગ્યું કે જો આ લોકોને યોગ્ય રસ્તો બતાવીએ, ભણાવીએ, કંઈક તાલીમ આપીએ, તો એ લાચાર ન રહે. ખાલી જીવે નહીં, પણ આમ સ્વમાનભેર જીવી શકે. સમાજ પર બોજ નહીં, પણ સમાજનો હિસ્સો બને. આ વિચાર જ મૂળભૂત હતો. સહાનુભૂતિ નહીં, સશક્તિકરણ.
અને આ કંઈ ખાલી મનમાં આવેલો વિચાર નહોતો, એમણે તરત પગલાં લીધા. એક માર્ચ ઓગણીસો ને છેતાલીસ, એ દિવસે શ્રી અંધ વિદ્યાર્થી ભુવન ટ્રસ્ટની સ્થાપના કરી દીધી. વિચારો, આઝાદી પહેલાનો સમય, આવા કામ માટે પૈસા ભેગા કરવા, લોકોને ભેગા કરવા, સમજાવવા કેટલું અઘરું હશે એ વખતે.
ખરેખર. લેખમાં એ બની મુશ્કેલીઓની વિગતો તો નથી, પણ આપણે એ સમયનો વિચાર કરીએ તો આ બહુ મોટું પગલું હતું. અને એમનો હેતુ, એમનો ઉદ્દેશ બહુ સ્પષ્ટ હતો. અંધજનોને ખાલી અક્ષરજ્ઞાન નહીં, પણ જીવન જીવતા શીખવવું, એમને આત્મનિર્ભર બનાવવા.
અહીં એક વાત ખરેખર ધ્યાન આપવા જેવી છે. એમણે ખાલી ભણાવવા પર જ ભાર નહોતો મૂક્યો. લેખ કહે છે કે સંગીત, સાહિત્ય, પછી હાથ ઉદ્યોગ, આ બધી કળાઓ પર પણ ભાર હતો. આની પાછળ શું વિચાર હશે?
આજ તો મથુરબાપાની દ્રષ્ટિ દેખાડે છે. એ સમજતા હતા કે સાચી આત્મનિર્ભરતા ખાલી નોકરીથી ના આવે, વ્યક્તિનો પૂરો વિકાસ થવો જોઈએ. સંગીત, સાહિત્ય એ મનને આનંદ આપે, આત્મવિશ્વાસ વધારે, અને હાથ ઉદ્યોગ એ તો સીધું કૌશલ્ય જેનાથી એ કમાઈ શકે. આખો આમ હોલિસ્ટિક એપ્રોચ હતો એમનો. અને એ પણ ઓગણીસો છેતાળીસમાં, ખરેખર ક્રાંતિકારી કહેવાય.
હમ અને આ બધા પ્રયત્નોનું પરિણામ, કંઈ સફળતા મળી? લેખ શું કહે છે એ વિશે?
લેખ તો બહુ જ આશાસ્પદ ચિત્ર આપે છે. કહે છે કે અહીંથી ભણીને તાલીમ લઈને ગયેલા કેટલાય વિદ્યાર્થીઓ, અગણિત વિદ્યાર્થીઓ આજે સમાજમાં બહુ જ સારું સ્થાન ધરાવે છે. ઘણા શિક્ષકો બન્યા છે, રેલવેમાં છે, બેંકોમાં છે, બીજા સરકારી ખાતાઓમાં પણ છે. આ ખાલી આંકડા નથી, આ તો પુરાવો છે કે જો તક મળે તો દૃષ્ટિની મર્યાદા વિકાસને રોકી નથી શકતી.
લેખમાં એક કવિતાની પંક્તિઓ પણ છે મથુર બાપા માટે. મથુર બાપાએ અંધજનો માટે કર્યા છે એવા કામ, ખર્ચ્યા છે એવા અનેક દામ, આજે એમના રહ્યા છે અમર નામ, બનાવ્યું એમણે એક અંધધામ.
કેટલી સચોટ વાત છે આ!
અને એટલું જ નહીં, લેખમાં એમને બીજા જલારામ કહ્યા છે. આ સરખામણી બહુ મોટી છે. જલારામ બાપા એટલે નિસ્વાર્થ સેવા, અન્નદાન. મથુર બાપાને આ ઉપમા મળે એ બતાવે છે કે એમનું કામ ખાલી શૈક્ષણિક નહોતું, એમાં ઊંડી માનવતા હતી, પરોપકાર હતો. ખરેખર વિચારવા જેવું છે કે એક વ્યક્તિની કરુણા, એક વ્યક્તિની દૃષ્ટિ કેવી રીતે એક આખી સંસ્થા ઊભી કરી શકે જે પેઢીઓ સુધી ચાલે અને સારી અસર પાડે. તો આ બધી વાત પરથી આપણે શું કહી શકીએ? મને લાગે છે કે મથુર બાપા ચોલેરા અને એમની આ સંસ્થા એ જીવતું જાગતું ઉદાહરણ છે કે સાચી સંવેદના હોય અને કંઈક કરી છૂટવાની ભાવના હોય તો સમાજની ગમે તેવી મુશ્કેલ જરૂરિયાતને પણ પહોંચી વળાઈ શકાય. આ ખાલી એક શાળા નથી, આ તો સ્વમાન, આત્મવિશ્વાસ અને આત્મનિર્ભરતાનું ધામ છે.
ચોક્કસપણે. આખી વાત આપણને એ જ શીખવે છે કે પરિવર્તન એક વિચારથી શરૂ થાય, એક વ્યક્તિથી શરૂ થઈ શકે. મથુરબાપાએ બતાવ્યું કે જો દૃઢ ઈચ્છાશક્તિ હોય અને સમાજ માટે કંઈક કરવાની નિષ્ઠા હોય તો ગમે તેવા પડકારો પાર કરી શકાય. અંધકારમાં પણ દીવો પ્રગટાવી શકાય.
આ ડીપ ડાઇવને અંતે એક વિચાર મનમાં આવે છે.
કયો વિચાર?
જેમ મથુર બાપાએ એમના સમયની એક જરૂરિયાત ઓળખી અને એના ઉકેલ માટે જીવન આપ્યું, આજે આપણા સમાજમાં પણ આવી ઘણી જરૂરિયાતો હશે જેના પર કદાચ આપણું ધ્યાન નથી ગયું.
હા, અને આના પરથી એક સવાલ ઊભો થાય છે કે આપણે વ્યક્તિ તરીકે આપણી આસપાસ રહેલી આવી જરૂરિયાતો માટે કેટલા જાગૃત છીએ? અને કદાચ કદાચ કોઈ આવી જરૂરિયાત જુએ તો મથુરબાપાના ઉદાહરણમાંથી પ્રેરણા લઈને એક નાની શરૂઆતને કેવી રીતે એક મોટી, લાંબા ગાળાની અસરકારક પહેલમાં બદલી શકાય? આ પ્રશ્ન આપણા સૌ માટે છે, વિચારવા જેવો.